હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. ચાવવાની પણ જરૂર નહીં પડે, મોઢામાં મૂકતા જ ઓગળી જશે એટલી પોચી રૂ જેવી આજે આપણે સુખડી બનાવીશું. તમારા ઘરમાં જો વડીલો હશે ને તો વડીલોને દાંત વગર પણ ખાઈ શકશે એટલી સરળ અને ફક્ત એક ટીપ સાથે બનાવશો ને તો એટલી પોચી રૂ જેવી બનશે. તો આજે આપણે સુખડી બનાવીશું. તો એના માટે મેં અહીંયા એક પેનની અંદર એક કપ જેટલું મેલ્ટેડ ઘી લીધેલું છે. ઘી તમે વધારે ઓછું લઈ શકો છો. સુખડીની અંદર ઘીનું પ્રમાણ થોડું વધારે હોય તો સુખડી ખાવાની ખૂબ જ મજા આવે. અને અહીંયા એક કપ જેટલો મેં ઝીણો રોટલીનો લોટ લીધો છે. અત્યારે હું ઝીણા લોટની બનાવું છું. સુખડી તમે થોડો દાણેદાર લોટની પણ બનાવી શકો છો, પણ આ લોટનો ઉપયોગ કરીને આ લોટની અંદર એકદમ દાણા પાડવાની એ પણ સરળ ટિપ્સ સાથે હું તમને આજે આપીશ કે કેવી રીતે ઝીણા પતલા લોટની અંદર પણ સરસ એવો દાણો પડશે. તો બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીને લો ગેસની ફ્લેમ પર સતત હલાવતા રહીશું જ્યાં સુધી લોટ સરસ એવો શેકાઈ ના જાય ત્યાં સુધી. એટલે બ્રાઉન કલરનો લોટ કરવાનો છે આપણે અને એકદમ દાણેદાર લોટ થઈ જશે. તમે જોજો, અત્યારે લોટ જે છે ને એકદમ લીસો લોટ છે, તમે એનું ટેક્સચર જોઈ શકો છો. અને લોટ થોડો તમે હલાવશો ને એટલે તમને ભારે લાગશે અને એ પછી જ્યારે લોટ શેકાઈ જશે ને એટલે એકદમ હળવો થઈ જશે અને આ રીતનો થઈ જશે. તો તમે જુઓ, એકદમ ગોલ્ડન કલરનો થઈ જવો જોઈએ. જો લોટ શેકવામાં તમે કાચો રાખ્યો ને તો સુખડી તમારા દાંતમાં ચોટશે, સારી નહીં બને. એટલે લોટને સરસ રીતે શેકી લેવાનો છે. લોટ આ રીતે શેકાઈ જાય એ પછી જ બીજી બધી જ વસ્તુ એડ કરીશું, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો ગોળનો પાયો કરીને એ પછી પણ કાચો લોટ એડ કરીને સુખડી બનાવતા હોય છે. એ સુખડી પણ એટલી સરસ બનતી હોય છે, પણ જો આ રીતે એક વખત બનાવીને તો પહેલી વારમાં પણ જેને ગોળનો પાયો કરતા ના આવડતું હોય, કેટલો ગોળ ઓગાળવો એ ના આવડતું હોય ને, તો પણ તમે પહેલી વારમાં આ સુખડી એકદમ પરફેક્ટ બનાવીને તૈયાર કરી શકશો. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને તરત જ એક ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. તમે મલાઈની જગ્યાએ બે ચમચી જેટલું ફ્રેશ દૂધ પણ એડ કરી શકો છો, પણ મલાઈ એડ કરવાથી સુખડી છે ને એ લાંબો સમય સુધી એકદમ પોચી રહેશે, જરાય કડક નહીં થાય અને ચોઈ નહીં થાય, ચવડ સુખડી નહીં બને. તો આ રીતે કન્ટિન્યુઅસ હવે આપણે હલાવતા રહીશું. એને વચ્ચે આપણે તાવેતાને નથી મૂકવાનો. જ્યારે આપણે મલાઈ એડ કરીને ત્યારે આ રીતે કન્ટિન્યુઅસ હલાવવાનું છે ને એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. બસ આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું. ઉપર આ રીતે બબલ્સ થવા લાગે ને એટલે થોડી વાર આપણે એકથી બે સેકન્ડ રહેવા દઈશું અને ફરીથી મિક્સ કરતા રહીશું. તો તમે જોઈ શકો છો, મલાઈ લોટ અને ઘી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. અને હવે આપણે જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ એની અંદર અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર, તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો, પણ હું આજે સિમ્પલ સુખડી બનાવું છું અને અત્યારે વરસાદની સિઝન છે ને, તો બાળકોથી લઈને મોટાને શરદી, ઉધરસ કે એવું થતું હોય છે, તો બાળકો માટે પણ આ રીતે એક મોટી ચમચી જેટલો આદુનો પાવડર, જે આપણે સૂંઠ પાવડર કહેતા હોઈએ છીએ, એ એડ કરી દેજો. આનાથી સુખડી બાળકો વધારે ખાશે ને તો પણ બીમાર નહીં પડે અને કફ કે ઉધરસમાં તો આ સુખડી ગુણકારી છે એવું કહીએ તો પણ ચાલે. તો આ રીતે સૂંઠનો એક મોટી ચમચી જેટલો પાવડર એડ કરી દઈશું અને ઇલાયચી સૂંઠને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે મિશ્રણને થોડું ઠંડુ થવા દઈશું. ઠંડુ એટલે કે વધારે પડતું એને ઠંડુ નથી કરવાનું, બસ નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય ને એટલું. અને આપણે ઝીણો સમારેલો ગોળ એડ કરીશું. ગોળ તમે તમારી રીતે વધારે ઓછો તમે કરી શકો છો. મેં અહીંયા અડધો કપ ગોળ લીધેલો છે. તો આ રીતે ગોળને એડ કરીને સારી રીતે મિક્સ કરતા રહીશું ને એટલે મિશ્રણ તરત જ ઘટ થવા લાગશે. જેમ જેમ ગોળ પીગળવા લાગશે ને એમ સુખડી છે એ એકદમ સરસ એવો એનું ટેક્સચર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે બસ કન્ટિન્યુ આપણે હલાવશું ને એટલે ગોળ નીચે સરસ એવો પીગળી જશે અને દાણેદાર ટેક્સચર થઈ ગયું છે. આપણે જે એક ચમચી મલાઈ એડ કરીને, મલાઈના લીધે એકદમ સરસ એવો નાના નાના દાણા સુખડીમાં દેખાશે. તમે જ્યારે ખાશો ને ત્યારે પણ એટલી સરસ દેખાશે, ટેસ્ટ એટલો સરસ આવશે, પોચી બનીને તૈયાર થઈ જશે. તો બસ ગોળ એડ કરીને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે. ગોળ બધો જ ઓગળી ગયો છે. તો હવે આપણે મિશ્રણને તરત જ કોઈ પણ ગ્રીસ કરેલી ઘીવાળી પ્લેટની અંદર એડ કરીશું કે પછી મારી જેમ આ રીતે મેં અહીંયા બટર પેપર ઉપર જ એડ કર્યું છે, તો આપણે ઘી કે કંઈ પણ ગ્રીસ કરવાની જરૂર ના પડે એટલા માટે. તો મિશ્રણ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે તરત જ આ રીતે બટર પેપરવાળી પ્લેટની ઉપર બધું જ મિશ્રણને એડ કરી દઈશું અને સરસ રીતે ફ્લેટ કરી દઈશું. સુખડીને જામતા વધારે ટાઈમ નથી લાગતો, બસ ફક્ત દસથી પંદર મિનિટની અંદર સેટ થઈ જતી હોય છે. જ્યારે તમારી ઘરે ઇન્સ્ટન્ટ કોઈ ગેસ્ટ હોય તો ત્યારે પણ તમે બનાવી શકો છો, કે કંઈ પણ મીઠાઈ ના હોય ને તમને કંઈ પણ ગળ્યું ખાવાની ઈચ્છા હોય, અત્યારે વરસાદની સિઝનમાં તો ખાસ આપણે ગરમા ગરમ બનાવતા હોઈએ છીએ, તો જરૂરથી એક વખત આ રીતે બનાવજો. આપણે લોટ શેક્યા વગર તો ગોળનો પાયો લઈને તો બનાવતા જોઈએ છીએ, પણ જો આ રીતે બનાવ્યું ને તો એટલો સરસ બનશે, લોટ પણ સરસ એવો શેકાઈ જશે અને ખાવામાં તો એટલી સોફ્ટ બનીને તૈયાર થઈ જશે, નાના મોટા બધાને ભાવશે એટલી સરસ બનશે. તો આ રીતે સરસ એવી પ્લેટની અંદર મેં અહીંયા સેટ કરી દીધી છે. વાટકી કે આ રીતે તાવેતાની મદદથી ફ્લેટ કરી દેવાની, જેથી સુખડી એકદમ સરસ સેટ થઈ જાય. તો તમે જોઈ શકો છો, પંદર મિનિટમાં સરસ એવી સુખડી સેટ થઈ ગઈ છે. તો હવે એને પ્લેટમાંથી ડિમોલ્ડ કરી લઈએ અને મનગમતા પીસીસમાં કટ કરી લઈએ. તમે સુખડીને તમને જે પણ પીસીસ ગમતા હોય એમાં તમે કટ કરી શકો છો. હું આ રીતે નાના નાના ચોરસ પીસીસમાં કટ કરી રહી છું. તો એક કપ લોટમાં ઘણી બધી સુખડી તૈયાર કરી શકો છો. તો આ રીતે ફક્ત એક કપ લોટમાંથી કેટલા બધા સુખડીના પીસીસ તૈયાર થઈ ગયા છે.
તો જરૂરથી એક વખત મારી આ રેસીપી ટ્રાય કરજો અને એક વખત બનાવશો ને તો તમે પણ આ સુખડીના ફેન થઈ જશો. એટલી પોચી રૂ જેવી હું જે રીતે કટ કરી રહી છું એ ઉપરથી તમને ખબર પડી ગઈ હશે કે કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અને આ સુખડીને હું તમને તોડીને બતાવું છું તો તમે અંદરનું ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ સરસ એવી પોચી થઈ છે. તમારે ક્યાંય બહારગામમાં ટ્રાવેલિંગમાં જવું હોય તો તમે જરૂરથી લઈ જઈ શકો છો. આ સુખડી લાંબો સમય સુધી સારી રહેશે, જરાય બગડશે નહીં. અને જરીક જ પ્રેસ કરતાં તમે જુઓ એકદમ સરસ એવો ભૂકો થઈ જાય છે. તો સુખડી આપણી એકદમ તૈયાર થઈ. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો આ રેસીપી અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી ગુજરાતી સુખડીની રેસીપી તમને કેવી લાગી. તો તમે પણ ટ્રાય કરજો અને મળીએ આપણે હવે એક નવા વીડિયો સાથે. આવજો, બાય બાય.